સુરત જિલ્લાના પલસાણા તાલુકાના મલેકપોર ગામના ખેડૂતો અને ગ્રામજનો માટે રાહતના સમાચાર છે. છેલ્લા ચાર વર્ષથી પલસાણા તાલુકામાં આતંક મચાવી રહેલો એક દીપડો આખરે વન વિભાગ દ્વારા મૂકવામાં આવેલા પાંજરામાં કેદ થયો છે. દીપડાના પકડાવાથી સ્થાનિક ખેડૂતો અને ખેતમજૂરોમાં આનંદની લાગણી છવાઈ છે, કારણ કે તેઓ છેલ્લા લાંબા સમયથી તેના ભય હેઠળ જીવી રહ્યા હતા.
પલસાણા તાલુકા, ખાસ કરીને મલેકપોર અને આસપાસના ગામડાઓમાં છેલ્લા ચાર વર્ષથી દીપડાની દહેશત વર્તાઈ રહી હતી. ખેતરોમાં કામ કરતા ખેડૂતો અને ખેતમજૂરો માટે દીપડાનો ભય એક મોટી સમસ્યા બની ગયો હતો. દીપડો અવારનવાર પશુઓનું મારણ કર્યો હતો અને ક્યારેક માનવ વસવાટની નજીક પણ જોવા મળતો હતો, જેના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ રહેતો હતો. ખાસ કરીને રાત્રિના સમયે ખેતરોમાં પાણી વાળવા જતા ખેડૂતો અને ખેતમજૂરો જીવના જોખમે કામ કરતા હતા. મહત્વનું છે કે શિકારની શોધમાં ભટકી રહેલો આ દીપડો વન વિભાગ દ્વારા ગોઠવવામાં આવેલા પાંજરામાં ફસાઈ ગયો. દીપડો પાંજરે પુરાયાની જાણ થતાં જ વન વિભાગની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. દીપડાના પકડાવાથી મલેકપોર સહિત આસપાસના ગામોના ખેડૂતો અને ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. હવે તેઓ નિર્ભયપણે પોતાના ખેતરોમાં કામ કરી શકશે અને પશુધનની સુરક્ષા અંગેની ચિંતા પણ ઓછી થશે. પલસાણા તાલુકામાં છેલ્લા ત્રણ ચાર વર્ષથી દીપડાનો આતંક વધી ગયો હતો, જેના કારણે ખેડૂતો અને ખેતમજૂરોમાં ભયની લાગણી હતી. છ વર્ષ કરતાં વધુ ઉંમરનો દીપડો અનેક ઢોરનું મારણ કરીને બિંદાસ મલેકપુર ગામના મુખ્ય રસ્તા ઉપર મધ્યરાત્રિએ લટાર મારતો હતો અને શિકાર કરી રહ્યો હતો. ત્યારે અઠવાડિયા અગાઉ મલેકપુર ગામના કાદરભાઈ મલેકના પોલ્ટ્રી ફાર્મમાંથી જાળી તોડીને મરઘાનો શિકાર કરતો હોવાનું જણાતા જંગલ ખાતાને જાણ કરવામાં આવતા પલસાણા ફોરેસ્ટ વિભાગે પોલ્ટ્રી ફાર્મ બહાર રોડ ઉપર પાંજરું મૂક્યું હતું. તે પાંજરામાં મોટો કદાવર દીપડો ત્રણ વખત આસપાસ ચેક કરી પાંજરામાં ગયો હતો. ત્યાંથી પણ બે વખત બહાર આવીને ફરી અંદર જતા તે પાંજરામાં પુરાતા સીસીટીવીમાં નજરે પડતા ખેડૂતોએ હાશકારો અનુભવ્યો હતો.